જય માતાજી ને હર હર મહાદેવ બધાને. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ જેવું થયું હે. કામકાજની વાત કરીએ તો કામકાજ અડધું પૂર્ણ થઈ ગયું, અડધું પૂર્ણ બાકી છે. જેમ કે હંજવાર્યું છે, ફરિયા હે, ઠામ હે, મારા પપ્પા હારું સાહુ ભરા હે, દૂધ ભરા હે. ને શાક રોટલાની વાત કરીએ તો શાક રોટલા આપણે મોડા મોડા કર્યું, સાડા દસ અગિયાર વાગ્યા ટુકડા. મારા પપ્પાએ કાલે સાંજે એમ કીધું કે કાલ મારા હાટું ઈ કે શાક કે રોટલો કઈ ન કરતા, કાલે કે મારે તો લઈ જવા ગર ને ઘી કે. તો મેં મારી મેં કીધું ગઠંગ અમારે તો સારું, અમે કીધું તમારે ઘર ઘી લઈ જવા હોય તો અમારે કઈ કાંઈ નહીં ને રાંધવાની ને ધોળવાની સવારના પોરમાં. તો મારા પપ્પાને ગરગી બાંધી દીધા ને મારા પપ્પા દૂધ ભરે, મારી માં સાહી ભરે. ને તમને જો આ ઢોર દેખાડું આ બધા. મેં તમને કીધું હતું ને કે અમારા ઢોર વેડફાઈ ગયા, મેં લગભગ ઇન્સ્ટાગ્રામમાં કીધું હતું, આમાં કીધું એક ના કીધું મને કઈ બહુ અંદાજ નથી. જો આ બધા અહીંયા બાંધ્યા જમકુડિયા. ટીલો માર ગાંડો, એ ગાંડા, એ ગાંડા ગાંડા. તો આવું બધું છે મિત્રો. ને નીતિન ગયો દૂધ દેવા, દૂધ દઈને આવતો રહ્યો. ધીરુભાઈ ત્યાં છે નીતિન. ને વરસાદ પાણીની વાત કરીએ તો આજ સવારનો વરસાદ થોડો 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 ચાલુ છે. રેડા નાખી ગયો, ફર્યું ભીનું ભીનું કરી ગયો એવો વરસાદ આવ્યા હતા. બે ત્રણ રેડા આવી ગયા હવાર સવારના પોરમાં. અટાણા હજી ઢાકલા જેવું જ છે. આજની તારીખમાં વરસાદ આવી એવું લાગે બરોબર. હવે આવે કે ન આવે કઈ ખબર છે નહીં, પણ વરસાદ આવે એવું લાગે મને તા. ને મારી માં જાય સાહી ભરે, મારા પપ્પા અહીં દૂધ ભરે, પછી ત્યાં લગી નો ફેરું થઈ ગયું જોઈ લ્યો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાને દાયરો બધોય મજામાં. વાગ્યા અટાણે હવા નવ ને મારા કૃષ્ણા ઠામ છે એકલી ઉટકી ને ઠામ પસાડે, સમજી લીજો મિત્રો તમે હો. તો મિત્રો સવારે ઉઠીને હંજવારી કાઢ્યું, પછી સાહ મૂકી, રોટલીયું કીધું, સાહની કોથળીયું ભર્યું, હવે જો ફૂલગરને બધું તૈયાર કરી દીધું મિત્રો, તમે જોઈ શકો છો. તો હવે જાહી દુકાને. હાલો મિત્રો, તો એટલું કામ કરી લીધું ને તો ઠીકો ઠીકની ભૂખ લાગી તો હીરામણ કરી લઈ. હીરામણ કરી અને પછી ઠામ ને એવું વિસર્યું. કૃષ્ણા બધા ઠામ હેઠવાળા દૂધવાળા ને કોઈ સાહુવાળા ઘરમાં પડ્યા હતા ને રહોડામાં, તો એ બધા બારા કાઢતી હતી કે હંજવારી કાઢી નાખો. મેં કીધું હંજવારી કાઢી નાખ, હું હીરામણ કરી લઉં અને પછી ઠામ ઉટકી માં દીકરી બે ને વાહિદા તો હમણાં બપોર પછી જ નાખવા જાય, એટલે થોડુંક વવઠાઈ જાય ને તો ભરવાની મજા આવે. ને અટાણે આખો દી હાલા સાલા કરી કરીને એમ કે હાલરા હાલરા કહેવાય એને, ભીહું છે હાલરા ફરે ફરતા ઘુમરા મારે એટલે કે રાબડું થઈ ગયું. આગળ જાય ને પાવડે બધા ભેરા કરી આવી, પછી એમ કે ભરવાનું બહુ સારું રહે. હાલો મિત્રો, જો ઠામનો એવડો ઢેગલો થઈ ગયો અને કર લઈ હીરામણ. હાલો મિત્રો, હીરામણ હીરામણમાં મિત્રો, હું તમને લાઈવ બતાડું. સવારે ઉઠી અને હીરામણ પાસે મિત્રો ઘર લેવાનું કઈ નથી. પેલા બાકસના બસલા લેતા આવજો શિયાળા
હરગાવવા હરગાવવા.
હરગાવવા. પાકતા તમે કાલ લઈ આવ્યા ને? પેડા નથી લેવા જાવ ને, હરામણ મહિનો છે, કોઈ એક હરામણ મહિના દી નથી રહેતા ને ક્યાં પેડા ખાવામાં. ના ના. હવે એમાં મિત્રો નાખી દઈ ઘી. આ છે ને મિત્રો મારું લાઈવ હીરામણ છે આજ. મેં કીધું હાલો આજ મિત્રોને બતાવવા દ્યો. એટલું ખાઈને મિત્રો તો આમાં ક્યાંય કઈ દેખાતું નહીં. તું સૈયારા બંધ કરજો તારા બારોબાર બેઠી બેઠી. હમણાં તો સૈયારા ગધેડે ચડ્યું. હવે કરીએ મિત્રો અને ગરમ. હું ઉભો તું કામ ગરગીનું સુરમું તો હોય ને, ખાવું તો જોઈએ ને, ખાવ તો ખમો.
આ છે ગરગીનું સુરમું, તમે તો કોઈ દી જોયું નહીં હોય.
કઈ નહીં મિત્રો, જોયું ન હોય તો પણ હું ખાલી એને મિત્રોને કહું કે મિત્રો એટલું ખાઈ પણ અમને કઈ દેખાતું નથી. મારું કહેવાનો મતલબ એમ છે. તો હવે મિત્રો આ છે રોટલી, એનું મેં ઝીણું ઝીણું સુરમું કરી લીધું. હવે મિત્રો એમાં શું કહેવાય નીતિન?
સુરમું કહેવાય, બીજું કામ કહેવાય.
લાડવા જેવું, લાડવા જેવું. હાલો મિત્રો આ ગેસ કરી દઉં બંધ. તમે હાલો બધા હીરામણ કરવા જાઓ. હળ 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 થવા માંડ્યું, હળ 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 હળ. આ છે ને મિત્રો આ કિસુઈ સાહ ઢોરી જોઈ લ્યો.
સાઈડમાં કરી તો તને ઢેગલો.
ઢોરીને પાછી કેમ ખોટું બોલે તું? હે બોલ બોલ બોલ, કેમ ઢોરીને ખોટું બોલે? હે બોલ. હાલો મિત્રો બધા હીરામણ કરવા. અને હું છે ને પવનમાં આવી મિત્રો, ઘરમાં માખ્યું હક દેતી નથી. તમે પણ હાલો મિત્રો બધાય હીરામણ કરવા. જો મિત્રો તમે જાણી કેમ હીરામણ જોયું ન હોય. હવે નીતિન નો વારો આવ્યો ગરગીનો. એટલે મિત્રો હું દેખી ગઈ ને એટલે થોડી થોડી તમને દેખાડવા આવી. જો નીતિન ને આગળ કર ગેસ ચાલુ કર કર. ઠીક, હજી તો ઘી નાખે કા એ થોડું
એટલું તો જોઈએ.
પાછું તું સાય એમાં નાખીને સાય નાખીને પી જવાય.
જો મિત્રો, મિત્રો,
તારું જાય પાણી ફેરવું. એ નીત્રી, એ નીત્રી ગામ નીતિન કી માણસ જેવો થા નીતિન.
એટલું તો ખાવું જોઈએ.
મિત્રો, યે યે.
એટલે છે ને ભલે ખા મલક નું આપણે ભગવાનની દયા છે, પણ એમાં સાય નાખી અને ડોઈને પી જવાય.
બધું પી જાવ શાક.
હા એ તો કહું જો સાહે તાજે તાજી થઈ ગઈ હોય કાયમ.
બધું જ.
તો મિત્રો અત્યારે વાગી ગયા છે પાંચ. કામકાજની વાત કરીએ તો ઘરનું બધું કામ મેં કરી નાખ્યું ને હવે મારી મા વાઢે ખડ, તો હું આવી મારી મા પાસે ખડ લેવા. ને પવન એ દુનિયાનો છે ને માઇક એ છે નહીં મારા પાસે. માઇક મેં નહીં ગોઈતું હોય ને તો પાંચથી દસ મિનિટ માઇક ગોઈતું, પણ અમારા ઘરનાનું બધાનું કામકાજ મિત્રો એવું છે ને કે એક ઠેકાણે માઇક મૂકે નહીં, બરોબર? એટલે મને માઇક ન જડ્યું, એટલે હું માઇક વગરનો વિડીયો ઉતારું, બરોબર? મારી માં જો ખડ વાઢે, માઇક આડાવરું જ મૂકી દેવાય મળી, એટલે સારું આમ મજા આવે ને વિડીયો ઉતારવાની. એક જગા ન રખાય માઇક રાખવાની.
મને ક્યાં મને ક્યાં ખબર,
સેલો વિડીયો કઈ ઉતાર્યો?
અહીંયા ઘરમાં કેટલી માથે પડ્યું છે ક્યાંક પણ
ક્યાંય નથી.
કાંધી માથે જવાય, ફ્રીજ ઉપર જવાય,
ગમે એક જગા રખાય માઇક મૂકવાની, કાયમ એટલે કાયમ માઇક ગોતવાનું, કાયમ.
એમાંય અવાજ આવે. બોલ ને તું.
હા એ તો હવે ક્યાં મહી જાઉં. આ ખડ જો મિત્રો તમે, વાં તો મોટી બધો ભારો છે જો, બહુ કામની.
એક ઈર નીકળી મોટી બધું
તે ત્યાં હું હાસવીને રાખી કે હમ હાય હાય, તું તો ઘુમરા કામ મરવાય, હાલને બતાવીને યાર.
કાં જાણી ક્યાંક હતી તો ખરી, આમાં ક્યાંક જ હતી.
હાલો ગોતી લઈએ. તો જોઈ શકો છો મિત્રો આ ઈર
આ છે ખડની ઈર કીશું.
ખડ ને કહેવાય આને,
આ તો ખડની જ છે ને, જોતા ખરી હા ડાઘા જેવી છે ને.
રાતડી અડાડતો હોય છે આકડી.
ના ના બાપા, બિસાડીને અડાડાય નહીં. એ કયું કે નહીં બેઠી આગળ હાલી છે તારે. આ કાંટો છે આમ જો, આ છે ને આ કાંટો કહેવાય. જા જા દેખાય જઈ લે, કાંટો કેવો છે.
હમ
કયું કે નહીં આ ખડમાં આડી આવી મનતા.
<coughs> એવું
હા
તો હાલો ખડ હવે ભર્યું.
છે ને મિત્રો, ખડ જેટલું લુગડા ધોવા પણ હવે આમાં પાણી છે
માં લુગડા ધોવાના થાય, પાણી ભરી લીધું મેં બધું.
છે તો ધોઈ નાખીએ. મિત્રો આ ખડ છે ને જેટલું વઢાણું એટલું વઢાણું, બાકી ત્યાં ત્રણ જણા ઓલી માંડવીમાં દવા છાંટે ખડની. ભૂરોભાઈ આવ્યા હતા ને તે કહેતા હતા કે તમારે વાઢવું હોય તો એ કે અમે બધું રાખી દઈએ, પણ મિત્રો મારી એકલી પૂગ ન થાય વાઢવાની. આમાં મારવાનું છે મિત્રો સર્વે નાશ. એવડું એવડું ખડ છે કે એની તમે વાત ન પૂછો, હવે સેકન્ડમાં ભારી થાય એમ છે. બાકી બાર વગરનું ખડ છે. હવે દાંતડી વટ પડ્યું છે આવી રીતના મિત્રો. હા વેલા ને વરાય ને આમ બધું વયું જ આવે. જોતા ખરી મિત્રો તમે આમ દેખાય મારા મિત્રોને દેખાય. હું તો મિત્રો આવતી રહી ત્રણ વાગ્યાની અહીં ખડ વાઢવા. હા જીવ નથી રહેતો મારો તા, જીવ એટલે એમ નથી રહેતો, એવું ખડ પડ્યું કે વાત જવા દ્યો તમે. ઢોર બિસાડા કેદી કેદીના હુકાઈ ગલ ખાય. આપણે હાથના આરહી છે મિત્રો. આ ખેતર છે ટીપા પધર, એટલે આમાં દવા મારી જાવ મિત્રો. એટલી વાર વાયડો દોસો ભરાઈ ગયો ને ખડનો. પાછા વેલા બહુ છે, રૂપારા વેલા છે ને ઢોર ખાય બહુ. એવું બધું કામકાજ છે મિત્રો.
હાય.
હાલો મિત્રો, હાલો. તો મિત્રો આ ઈરની તમને હું વાત કરું ને મિત્રો, તો કાલે હું વિડીયો જોતી હતી ને તો મને એક એવો વિડીયો આડો આવ્યો. એ ગામનું નામ તો હું ભૂલી ગઈ. એ કે એવા કે આ ખડમાં ને આ બધી હવે ક્યાં એવા કે ઝેરી જંતુ એવા થયા ને ઝેરી જીવડા, તે કે માણસને કરડે ને ફોડા ઉપડે, પછી એમાંથી રસી નીકળે ને પછી એ કે આતરડા સુધી પૂગી જાય કે કિતની સુધી પૂગી જાય. એમાં એમ કીધું કે એક કેસ થાય કે ફેલ થઈ ગયો ને ત્રણની કે સારવાર ચાલુ છે એ કે. હવે મિત્રો એ જીવજંતુ તો કેવા અહીં હે, આપણે તો હજી ક્યાંય જોયા નથી ને. આ ઈર તો છે ને ખડની છે. આ તો વરસ દાડે અમારે એમ કે આ ઈરું તો આવી તો ખડમાં નીકળતી જ હોય. મિત્રો મને તો ભગવાનનું નામ લઈ એ હરખો રાખીને કેમ બેઠા બેઠા ફોન પકડતી નથી હરખો.
યે યે. મિત્રો મિત્રો દેવલી ગરમ થઈ ગઈ.
મેં તો છે ને મિત્રો ભગવાનનું માતાજીનું નામ લઈને હું તો ખડ વાટવા આવી. જો આમાં જોઈને આપણે તો એમ થાય કે આમાં કંઈક હોવું જ જોઈએ.
એમ નહીં તો ખાટલા સડે ને બેહાય, બીજું કઈ ન કરાય.
ખાટલે સડીને ન બેહાતું હોય ને એવું કઈ નમરે કે ખાટલે સડીને બેહાય.
હો હમ એમ
તું તો હાવ હાલી નીકળી હાવ. હા તો એટલે મિત્રો છે ને આવું બધું છે ને આમાં જ્યાં પગ દઈને ત્યાં નીકળ્યું ખડસ છે, ખડસ છે. હાલો મિત્રો ભારા બાંધી લઈ ખડના. અને મને તો અહીંથી હજી જવાનું મન નથી થતું, એમ થાય કે વાઢ્યા રાખો વાઢ્યા રાખો. આજ પવને સારો છે, આજ કઈક શું કહેવાય બગીતરા બગીતરા કરતા નથી મિત્રો કઈ. હાલો મિત્રો ભાગીએ ભાગીએ મિત્રો.
બે કરીએ પાણી નહીં આવતું હોય.
વે કરીએ ત્યાં ત્યાંથી બધા નિહિરા રાખે ઓલામાં રમલો મામા ઓફ થઈ ગયા ને એ પછી આપણે હરમ આવે વે કરીએ લુગડા ધોવામાં.
એ હા. હમ હમ હાલ ઘેર પાણી આવે પછી વયું જાય. હાલ ને તો.
હાલ હાલો મિત્રો આવજો બધા. હાલો મિત્રો હવે જાય ઘેર. કૃષ્ણાને એક ભારી ચડાવી દીધી ને હજી એક ભારી થાહે ને કૃષ્ણ આવે લુગડા વગરની, એટલે કે લુગડું ન લઈ આવી કૃષ્ણા. જો લુગડું લઈ આવી હોત ને તો હું પણ ભારી બાંધી લેત ને હજી મારે ધક્કો થાય. ત્રણક બથું રહી ગયું મોટ્યું મોટ્યું. અને જો મિત્રો કૃષ્ણા જાય મોઢા ઘર ભારી લઈને. જો મિત્રો આ આંબામાં ખડ છે પણ આમાં કઈ બહુ હાથમાં નથી આવે એમ. કેવી મજા આવે કૃષ્ણા ભારી હોતી બેન, બહુ વહેમું છે દીકરી.
આહા. હે
હા ઘેરે પુગાડવું
મેં તો કેમ છે કરી લીધી હોય કા
એટલે વજન બહુ છે એમ કહેવાનું થાય. જો મિત્રો આમાંય બહુ ખડ બહુ ખડ છે મિત્રો પણ
બહુ ને ધીરું થાય રાખીએ. હાલ જી કરવાનું કર નાખ.
હે તો મિત્રો જો આવ્યા છોકરા દવા છાંટવા. મિત્રો દેખાય તમને જો પપ લઈને જાય.
ઝૂમ કરતો તા.
એટલે મિત્રો મારું કહેવાનું એમ છે કે એકથી બે દી ખડ છે, ખડની દવા છટાઈ ખડની દવા છટાઈ ગઈ એટલે કામ થયું પૂરું મિત્રો. પછી દઈ બેન દાંતળી લઈને જતા ને દાંતળી લઈને થઈ જાય હું બંધ. હાલ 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 હાલ.